પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા જિગ્નેશભાઈ મેવાણીના સમર્થન અને પાટણ જિલ્લામાં ચાલી રહેલા બેફામ દારૂના અડ્ડાઓ તથા ગાંજો એમડી ડ્રગ્સના વેચાણ ને સેવનને કારણે નાની ઉંમરમાં નશાને લીધે લોકોના મૃત્યુ થાય અને નાની ઉંમરે બહેનો વિધવા થઈ રહી છે સાથે શિક્ષણનો અભાવ અને વ્યસનનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે યુવા પેઢીને નશામુક્ત કરવા અર્થે પાટણ પોલીસ અધિક્ષક સિને લેખિતમાં નશાકારક પદાર્થોના વેચાણ વહેલી તકે બંધ કરાવે ભારત દેશના સાચા કર્મનિષ્ઠ સાબિત થાય એ હેતુથી જયાબેન ઠાકોરના નેતૃત્વ હેઠળ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષકને

જયાબેન પાટણ જિલ્લાની અંદર આવા કેટલા દારૂના અડ્ડા છે આપણી પાસે લીજ છે કે શું છે તમે આજે એસપી ને પત્ર આપી દે શું છે સમગ્ર બાબત જી હું તમને તાલુકા વાઇઝ કહેવા જઈશ તો રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દારૂ તથા એનડીપીએસ ને લગતા આરોપીઓ તથા બુટલેગરો બસો પચાસ થી ત્રણસો બુટલેગરોનું નામ અને લિસ્ટ છે સાથે પાટણ સિટી સિટી વિસ્તાર દારૂ તથા જુગાર તથા એનડીપીએસ ને લગતા આરોપીઓ ત્રણસો થી ત્રણસો છે સાથે સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા જુગાર તથા એનડી ને લગતા આરોપીઓ તથા હાલ ચાલુ ધંધાવાળા એકસો અને પંચોતેર થી બસો પચીસ સુધી છે સાથે ચાણુસમા પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસ ને લગતા ચાલુ ધંધાવાળા પંચોતેર થી સો આરોપીઓ છે સાથે શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડી ને લગતા ચાલુ ધંધાવાળા બુટલેગરો એકસો પચીસ થી એકસો પચાસ સુધી છે સાથે હારીજ પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસ ચાલુ ધંધાવાળા એકસો પચીસ થી એકસો પાંત્રીસ આમ જોવા જઈએ તો દારૂ ખુલ્લે આમ તો વેચાય છે અને અમારી જોડે ઓન રેકોર્ડ બધું જ છે અત જિલ્લાની અંદર જે કંઈ અત્યારે મહિલાઓ નાના બાળકો જે ઘટિત ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે એને અમે અટકાવવા માંગીએ છીએ અને પોલીસને વિનંતી અને અપીલ કરીએ છીએ કે સરકારનો હાથો ન બને જિગ્નેશભાઈ મેવાણી એક જાગૃતતાને લઈ અને સશક્તિકરણ અને મહિલાઓમાં સજાગ થવા માટે દારૂ અને રવાડે યુવાનો ન આવે એના માટે બધું કરી રહ્યા છે ત્યારે અમે એમના સમર્થનમાં અને આજે અત્યારે ઉજાગર કરી રહ્યા છીએ કે દારૂ અને બુટલેગરોના ધંધા બંધ કરવામાં આવે અને આખું પાટણ જિલ્લાને જેટલા બને એટલા વધુ બુટલેગરોને પકડી અને એમના જે ધંધાઓ છે બંધ કરે એવી એક અપીલ અને વિનંતી પણ મીડિયાના માધ્યમથી કરવા માંગીએ છીએ